નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. જો તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે અમે ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લાવતા હોઈએ છીએ, જેથી તમે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુ ખરીદી કરી શકો. તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજે હું તમારા માટે લાવ્યો છું બે ખૂબ જ સુંદર કંઠી, જેની ડિઝાઇન એકદમ યુનિક અને ક્લાસિક છે. જો તમે ફેશનેબલ જ્વેલરી અને સુંદર લુક માટે કંઠી શોધી રહ્યા હોય, તો આ બંને કંઠી તમારા માટે એકદમ પરફેક્ટ છે. સંપૂર્ણ વિડીયો જુઓ, કારણ કે હું તમને આ કંઠી વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છું. તેના મટીરિયલ, ડિઝાઇન અને ખાસિયતો વિશે ચર્ચા કરીશું અને હું તમને છેલ્લે એક ભારે ડિસ્કાઉન્ટ પણ આપવાનો છું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, તો જ તમે આ ડિસ્કાઉન્ટનો લાભ લઈ શકશો. તો શરૂ કરીએ વિડીયોને. ચાલો તો પહેલાં વાત કરીએ રેડ અને વ્હાઇટ કોમ્બિનેશનવાળી કંઠીની. તમે જોઈ શકો છો કે આ કંઠીમાં ગોલ્ડ પ્લેટિંગની સાથે રેડ સ્ટોન અને સફેદ સ્ટોનનો ઉપયોગ સરળ મિશ્રણ છે. કંઠીના પેટર્નમાં નાના નાના સર્કલ ડિઝાઇનના સ્ટોન લગાવવામાં આવ્યા છે, જે તેને ટ્રેડિશનલ અને સ્ટાઇલિશ લુક આપે છે. ગોલ્ડ ફિનિશિંગ એટલી ફાઇન છે કે પહેર્યા પછી તમે એકદમ રોયલ લુક મેળવી શકો છો. ડિઝાઇનના અંતમાં મેટલનું કોટિંગ ખૂબ જ આકર્ષક છે, જેમાં લાલ અને સફેદ સ્ટોન એકદમ સારી રીતે એડજસ્ટ કરેલા છે. કંઠીની લંબાઈ પરફેક્ટ છે, તેનો લોક મજબૂત છે, એટલે કે પહેર્યા પછી તે સલામત રહેશે. હવે વાત કરીએ બીજી કંઠીની, જેની ડિઝાઇન એકદમ એંગેજ અને મિનિમલ છે. આ કંઠી સંપૂર્ણ ગોલ્ડ ફિનિશિંગમાં છે, જેમાં સિમ્પલ સર્કલ પેટર્ન આપવામાં આવ્યા છે. કંઠીનું મટીરિયલ હાઈ ક્વોલિટી છે અને એન્ટી ટાર્નિશિંગ કોટિંગ સાથે બનાવવામાં આવ્યું છે, એટલે કે લાંબા સમય સુધી તે ચળકાટ જળવાઈ રહેશે. કંઠીનો લોક અને ક્લાસ્પ પણ ખૂબ જ મજબૂત છે, એટલે કે તે પહેરતી વખતે તૂટવાની કોઈ બી શક્યતા નથી. મલ્ટિપલ લેયર પેટર્ન તેને શાદી અને પાર્ટીવેર માટે બેહદ આકર્ષક બનાવે છે. બંને કંઠી ફેશન અને એથનિક વેર માટે પરફેક્ટ છે. તમે આ કંઠી શાદી, રિસેપ્શન અને પાર્ટીમાં સરળતાથી પહેરી શકો છો. ગોલ્ડન અને રેડ સ્ટોન કોમ્બિનેશન તેને વધુ રોયલ અને ક્લાસિક લુક આપે છે. એન્ટી ટાર્નિશિંગ કોટિંગને કારણે તેની ચમક લાંબા સમય સુધી જળવાઈ રહે છે. આ કંઠી એલોય મેટલથી બનેલ છે, જે શોર્ટ સાઇઝમાં આવશે. આ કંઠી અત્યારે લોકો ખૂબ જ ઓનલાઈન ખરીદી રહ્યા છે, કેમ કે આની ડિઝાઇન અનોખી ઉભરી આવી છે. જે લોકોએ ઓનલાઈન ખરીદેલ છે તેમના સારા સારા રિવ્યૂ આવ્યા છે. કોઈકે લખ્યું છે કે ગુડ પ્રોડક્ટ, કમ્ફર્ટેબલ પ્રાઇસ. બીજાએ લખ્યું છે કે વેરી બ્યુટીફુલ પ્રોડક્ટ.
તો તમને આ બંનેમાંથી કઈ કંઠી વધુ પસંદ આવી, કમેન્ટ જરૂરથી કરજો. તો હવે કિંમતની વાત કરીએ તો આ બંને સાથે જો તમે લેવા માંગતા હોય તો એની કિંમત થશે પાંચસો. પણ જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો છો, વિડીયોને લાઇક કરો છો અને કમેન્ટમાં જય શ્રીરામ લખો છો, તો તમને આ બંને કંઠી માત્ર બસો ને સાઠ રૂપિયામાં મળશે. તો તમને આ કંઠી પસંદ આવી હોય તો આજે જ ઓર્ડર કરો, કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. મર્યાદિત સ્ટોક ઉપલબ્ધ છે. હવે તમે ઓર્ડર કેવી રીતે આપી શકો છો? ઓર્ડર આપવા માટે નીચે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારું નામ, મોબાઈલ નંબર અને સરનામું સ્પષ્ટ લખો, જેથી અમે તમારું ઓર્ડર સુરક્ષિત રીતે તમારા ઘર સુધી પહોંચાડી શકીએ. ઓર્ડર આપ્યા બાદ સાત દિવસની અંદર ડિલિવરી થઈ જશે. જો કોઈ ખામી હોય તો ત્રણ દિવસની અંદર રિટર્ન કરવાની સુવિધા ઉપલબ્ધ છે. કેશ ઓન ડિલિવરી એટલે કે પાર્સલ હાથમાં મળ્યા પછી જ પેમેન્ટ આપવાનું રહેશે. અમારી સર્વિસથી ઘણા લોકો ખુશ છે, તો તમે પણ ચિંતામુક્ત રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો. સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.